ખરું માં.
કઢિયા વેળાએ આ જો ઘડીએ હવનું બેઠાનું પરમોણ રોમ રાખશે. હવનું મુકા આ ઓગણે મારો માતાનો મારા ભુવાનો પગ ફેરવો હશે તો તો જરૂર જરૂર એક સમય હારો મારો રોમ લાવશે.
બસ તને એટલું
આવું હું રોમશીડાના ગાદીની માતા કહું છું.
કરો માં.
એ મુકા, આ મારો ભગવાન હાજર લઈને આવી છું.
હા માં.
ખરું માં.
અને તમારું કદાચ પોચમનું હેડ્યાનું પરમોણ હું માતા રાખતી છું.
હા માં.
આ વેળા જો ઘડિયું લઈને બોલતી છું.
ખરું માં.
તો આ ચપટી ઉપડે ને મારો વધાવો બને તો બે સવાલ નાખું તો મારું નામ માતાની સભાવાળું.
છે માડી.
એ હું રોમશીડાના ગાદીની માતા છું મુકા.
ધન છે તને માં.
અને મારો માતાનો ભગવાન લઈને ધૂણતી છું. તો ચપટી તો હાથમાં ભરેલી, હાથ મારો રોમ ના બનાવે ને એક વેણ આલી દેતા સભાને કેવું છે. આવું મારો દેરાનો રોમ બોલે છે સભાવાળો.
સાત જ છે માડી.
શું બોલું કે હાથ મારી ચપટીએ એક ચપટીએ બોલી હતી, પણ મારો માતાનો પ્રભુ હાજર હોય, મારો રોમ હાજર હોય, બરોબર 11 ન મળતા હોય.
11 છે માડી.
તો સવાલ કરું, ન કરે કેવું નહીં. સધી ખૂબ રાજી થઈને મને બોલવા દેતી હોય અને સધીનો હુકમ હોય તો બોલું, નકર ન બોલું ભાઈ. પારકા ગોદરે ધૂણું છું સભાવાળો.
છે માડી.
સના ઈ હપાડું જ નોખે કે ન્યાય બદલે ઊભી હોય તો કે ના નોખે?
નોખે.
કે પેલું મારું હલાવજે, જગતની તો સો કાલ બેઠી, પણ મને સધીન રાજી કરજે તા ઘરની વેળા વળી જાય. એવું સધી માતા કે છે. હું રોમશીડાના ગાદીની માતા ધૂણું છું. સભાના મહેમાનો, આ વેળાએ આ તો ઘડીએ હું રોમશીડાના ગાદીની માતા ધૂણતી છું. અને પરગણે નોમરા છે મુકા, તો ખરો બફોર દાડો ઉજો રોમશીડાનો માર્ગ ઝાલ્યો છે, અડધી રાતો લીધી છે લા ભાઈ. પણ વખે આયા હશો તો મારો માતાનો ભગવાન કહેતો હશે તો વખો મટાડીને મેં મેલ્યા હશે, દેરું વળાયું છે, મેં મારો પગ ઝાલી રાખશો તો આ ઘરમાંથી અંધારાનું જગ્યાએ અજવાળું ના કરું તો મારી માતાનું વેણ છે.
ધન છે માતાનું.
છે ભાવાળો, આવું મારો ઝોપડીનો ભગવાન બોલે છે.
ધન છે માં.
કદીના તમે મારા દેવ જેવા થઈ જાઓ તો આ ઘરની વેળા વળી જાય મુકા, પણ મારા સધી શિકોતર જેવું થવું પડશે.
હા માં. ખરું.
ખરું માં.
માતા બોલી કે 10 દાડા તો એ આઈકોને રહેવું પડે.
હા, ખરું માં.
આનું આઈકોન એનો બોલ તોડાય નહીં.
નહીં.
એનો બોલ તમે મોનવી વિશ્વાસ ના રાખો તો બોલનો તોલ કોમ થાય નહીં.
આ તો કોમે ના થાય.
આવું મારો ઝોપડીનો ભગવાન બોલે છે. લે મુકા, આસમના ગોદરે મારો માતાનો પ્રભુ બોલતો હશે. હું રમશીડાના ગાદીની માતા ધૂણતી છું. ડોહા પકડો વેણ, વેળા લઈને આવી છું બહેરો એટલે મુકા આટલું વેણ બનાવી દે. સધી માતા ભેગી રહી અને હું ઝોપડી ધૂણતી છું, મારો માતાનો રોમ બોલતો હશે. એ બરોબર 21 નો વધાવો ના થાય ને મારો ઝોપડીનો ભગવાન બોલતો હોય તો દીના બે સવાલ કઈ ના જુદ મારી માતાનું વેણ છે સભાવાળો.
છે માં વધાવો.
એ પથ્થર ફાડીનો શિવ વેણ થાય આયો છે. વેણ બોલું છું પાછી, વેણ બોલું હું પાછી.
છે.
બોલમાં.
10 દાડા માતા બોલી છે, 10 દાડા બને. માતા બોલી છે તી. તો માતાને પૂછ કરવાની જવાબદારી તમારી.
ખરું માં.
પણ આ ડોહાના હાથે નાળિયેર વળાવજે આ ઢોરે ઉપર. અને કના નોમનું? સધી શિકોતર માતા નોમનું.
હા માં.
બોલ પાડજો સધીનો.
હા.
અને જો એ હાચી કુએ આ ઓગણે આવી છે તો 10 દાડે રિઝલ્ટ મળે, 10મા દાડે પથારી નોશીન માતાને પૂછજો.
ખરું માં.
કને પૂછવાનું? સધી માતાને પૂછવાનું, ઘરવાળીની. અને સધી વચ્ચે ને મેલડી વચ્ચે કજિયો ચાલુ છે હાલ. એટલે તો આ રાતના તમે ધોળમ ધોળ કરી રહ્યા છો. આવું મારો માતાનો ભગવાન કહે છે. આવું હું રમશીડાના ગાદીની માતા ધોણું છે ભાવાળું.
સાચી વાત માં.
અને આ કજિયો ચાલુ છે એટલે મુકા રાતના ઊંઘમાં જાગો છો, રાતના બૈરું થઈને આવે છે.
ખરું માં.
એટલે સધીના ને મેલડી વચ્ચે કજિયો પડ્યો છે. હું રમશીડાના ગાદીની માતા ધોડીને બોલું છું. અને મારી નજર મારેલી હો વર્ષે ભોય પડે તો મારી ઝોપડીનું વેણ છે લ્યા.
ભલું કરજે માં.
તો મુકા કજિયો બંધ કરતી છું તો એક દાડો પોચ ડગલા ભરીને સધી શિકોતર માતાનું જે થાતું હોય એને ડગલા ભરીને પૂરું પાડી દેજો એનું. અને પછી આ મેલડી બીટ મારશે ને પૂરું પડશે. આવું મારો માતાનો રોમ બોલે છે, આવું મારો માતાનો ભગવાન બોલે છે.
ખરું માં.
એટલે આ મેલડી અને સધી વચ્ચે ઝઘડો પડ્યો છે, એટલે આ સધીનું પેલું થાય તો આ મેલડી બોલશે, નકર ગમે તેટલા ધુનાડશો તો બોલશે નહીં. આવું મારો માતાનો પ્રભુ બોલે છે. લે મુકા પકડ, વેણ થાય પોચ ના બને આવું બોલું પાછી.
માં પોત થઈ જાય.
પોચ ના બને આવું બોલું છું. છે પોચ?
પોત જ છે માં.
પોચ છે ને? તો આવું મારો માતાનો પ્રભુ એવું બોલે છે. હું રમશીડાના ગાદીની માતા ધોણીને બોલું છું. તારો ડોહો ભોળો છે. આ ડોહો બેઠો ઈ ભોળો છે. સડવડ મારો
છે.
ચી વાતમાં સધી કુએ આવી, ચી વાતમાં નથી આવી, મને પૂછજો.
હા.
ખરું માં. પૂછે માં.
10 દાડા ચીડી પૂછવાનું. કોઈ એમ એમ તો શોખ આવ્યો નહીં હોય ને માતાને ડોહા હોય આવવાનો.
હા, સાચી વાત.
વખે આવી, દુઃખમાં આવી કે કોઈ ઝઘડામાં આવી કે કોઈ શેઢાના હિસાબમાં આવી.
ખરું માં.
આવું મને પૂછ્યું. આવું હું રમશીડાના ગાદીની માતા ધોણું છું. 10 દાડે ચડી આ બોલે એ પૂરું પડે ને, આ માતાજી બોલી એ પૂરું પડે તો જ પથારી નોખવાની, નકર માતા માનવી
હા.
હાલે માતા
નહીં. સભાવાળો આવું મારો માતાનો ભગવાન બોલે છે. આવું હું માતાનો રોમ કે છે સભાવાળો.
વાજી આલે આવો નવા દાજીલો સવારે પૂછવા આવ્યો. બધી કીધું હું દાજીલો છું, માતા કેમ કે જંજાળમાં આયે દાજીલો ને અને જે જંજાળ આયે તો છે.
નાળેલે પજે લાગજો અને આ 10 દાડાની મુદત મારી પ્રમાણે કાલ વહેલું ડોહા જોડે નાળે વળાવજો સધી નોમનું. અને માતા હાચી આવી છે, કાલથી લોક ના મારે જ મારી માતાનું વેણ છે સભાવાળું. આવું મારો ઝોપડીનો ભગવાન બોલે છે, આવું હું ગરીબની માતા ધૂણીને બોલું છું. સેવા ધાવો તો મુકા જમ સમય જાહે જમ વેળા જાહે એમ દહકો લાયો, પણ તમારા મોનવીમાં જે ગુસ્સા છે ને જે ભળાઈ ગયેલું છે એ ગાડશો તો વખો મટશે. સમજણ પડી? ધંધો રોજી રોટી જે ભગવાન તમને આલે, કોઈ બી જગ્યાએ મજૂરી કરો ને આવું વ્યસનદીના બંધ કરશો તો સતી શિકોતર રહે, નકર ચોથે પાંચમે દાડે સતી શિકોતર જોવા નહીં મળે.
ના મળે, વાત સાચી છે ભુવાજી.
ચમ નહીં મળે કે એ ચોખ્ખી માતા છે, એને પિયાલા ખટતા નથી.
ચોખ્ખી એટલે એને
ખટતું નથી.
અને અરે આ વાપરી એટલે રાતના ઊંઘમાં જગાડે ના, બીજું શું કરે તમને?
એટલે એને ખટતું નથી.
મારી એને ખટતું નથી.
આવું હું રમશીડાના ગાદીની માતા વધાવો આલીને બોલું છું.
તારી બદલે તારી છે.
આજે રાતના ભોયે પાડશે ને ઊંઘવાય નહીં દે મુકા.
અને તમે ગમે
પણ એને ખટે ના આવો ધંધો મત કરો અને દારૂ પીવાનું મન થાય એટલે એનો દીવો ભરીને પાછા આવો.
સત્ય આવ્યો.
અને તમારા હાથો હાથ પાછી માતા ના આવે તો મારી માતાનું વેણ છે આ મારો વધાવો થાય.
હા, એની મને કરે.
છે મારી.
પાણી પાછું.
છે મારી હો.
આ પરુણા ચિયા ગોમના?
મુડવાડા.
મોડવાડાના.
મુડવાડાના.
હા.
સેવણ જગતમાં મારી માતાનું વેણ બોલતું છે. હું રમશીડાના ગાદીની માતા ઢૂંઢતી છું. લાય વધાવો. મુકા બોલો.
બોલો બોલો માં.
ઓય ધૂણવા આવી એવી ખબર શી પડે?
ખરો.
કે હું રમશીડાના ગાદીની માતા ધૂણવા આવી હતી. મારો ઝોપડીનો ભગવાન આધારે છે, હું ગરીબની માતા ધૂણતી છું. તો ડોહા ચિંતા કરવાની કોઈ જરૂર નથી, મારો પાયો પકડી રાખજો. પણ મુકા એક દાડો ઘરની વેળા વાળી ના નીકળું તો મારી માતાનું વેણ છે. પણ જગતમાં ફેરવીને મેલ દેજો, ઢોરના ગમોને ચોક હારી જગ્યા હોય એ મેલ દેજો.
ગમે
અને 10 દાડા અગરબત્તી કરજો, માતા ઊભી થઈ જાય. આવું મારો માતાનો રોમ બોલે છે. પણ વિશ્વાસ તમારો જોવશે.
હા,
અને તમારા પિયાલા બંધ નહીં થઈ જતા ઢોરમ રાડ રહેવાની કહેજો પાછું.
કેને કહેવાનું ભુવાજી?
એક બે ને ત્રણ ઘરા પરોણ ને એવું પૂછો કે તમારા ત્રણ ઘર છે?
હોવે.
આવું હું ઝોપડી માતા ધૂણીને બોલું છું આજ.
એ મારી.
ત્રણ ભાઈનો લેખ બોલે છે, હું બાવાની માતા બોલું છે ભાવાળું. વચ્ચે બોલતા નથી.
છે મારી. આપણને ખબર પડતી નથી મારી ચો વાત
એના ઘરની વાત કરું છું.
એને ઘરની
ત્રણ ઘર છે.
ત્રણ ઘર છે મારી હાસન. પણ ભાઈ માનતા નહીં, આપણે શું કરવા?
પણ આ તો ખાલી તમને હું બોલું પાડું છું કે હું ધૂણવા આવી એમ એવું તો બોલો કે મારા ત્રણ ભાઈનો બોલ છે.
ના, ના, હું તો માન્યું કે મારે હવે લેખ આવ્યો છે.
આપણે ના કહેવાય કે ભુવાજી.
પણ આમ આ તમને વાત એ બેઠી, મેં કીધું એ વાત સાચી.
મને હોના જેવી વાત એ બેઠી.
તો મુકા એક દાડો સમય આવે, જો ઘડીઓ આવે અને ઓની માતાની ઓળખાણ પડતી હોય તો પાતાળમાં પહેરી જવું તો પહેરી જજો, પણ કોઈક શિકોતર માતા ઝાલી ના લાવું તો મારી માતાનું વેણ છે. હવે હું ગાદીની માતા ધોણીને બોલું છું. અને શિકોતર જેવી માતા ફરી રહી છે ને ઓનો કજિયો પડ્યો છે અને આ કજિયાનો ન્યાય થઈ જાય તો વેળા વળી જાય. આવું મારો ઝોપડીનો ભગવાન બોલે છે. આવું હું રમશીડાના ગાદીની માતા આઠનું વેણ બનાવતી
છે મારી.
છે આઠ.
તો આવું હશે ચોય?
હશે પણ અમારી ખબર આપણે નથી, લોબી નથી, એની ચો વાત જ નહીં. ડોહે શું કર્યું છે એ મને ખબર નહીં.
હશે આવું મુકા?
હશે માં તો.
પણ ત્રણ ઘેર કજિયો બોલે છે મારી શિકોતર માતાનો અને એક 16મી સદી.
હશે હે.
જતી હાચી.
તો મારી નજર પોકતી હોય ને તો હું વાત કરતી હોય ને એક જૂનું ઘર પડી ગયું, આવી વાતો ના લાવું તો મારી માતાનું વેણ છે સભાવાળું.
મારી પડી ગયું.
હા કે ના પડી ગયું? તો મકા લેબડે દેરું સડે છે ને ભય આવે છે, આવી વાતો પડી છે. પણ મોનવી મોને મોનવીના મોનવીના વખાણ રોવે છે ને દેરું દેરાના વેણની રોવે છે. સમય આવશે, જો ઘડિયું આવશે. હું તો શિકોતર માતા જ બોલી છું. હું નીકળશે હું નહીં નીકળાય તો મારો માતાનો ભગવાન જોડે, મારો ઝોપડીનો રોમ જોડે છે. પણ ખાલી આ તો તમને બે સવાલ પૂરું પાલવા આવી છું. આ ત્રણ વાતો ત્રણ ભાઈઓ ના હોય તો મને વાત પાછી આલજો. છે બધા હો? તો વેળા વળી જાય અમને.
મારી હું તો માનું છું પણ તેણી માનતા નથી એની શું વાત કરી? ત્યાં તો હવે એટલે માની એમ જ નહીં કે તમારી વાત તાર કોઈ હેડે નહીં. હું જાતોય નહીં આવકે. હું તો વાત પૂછું દે
સાચું છે તમારી
મારા બોલ ખોળેલા ખોટા હોય મુકા?
ના હોય.
તો દેહમાં મારે પાછું પડી જવું પડે.
ખરું.
તો દીના, મારા બોલ રાખજો લ્યા, પેઢી તારવી હોય તો.
હા માં. હારું, હારું. હારું.
આ કોને તમે તો ઘણી વાર આ કોને ઓભળો છો ને આ કોને ગાળલો, મારું વેલ્યુ નથી કર્યું. અને મારું વેલ્યુ કર્યું હોત તો પેઢી તર્યા વગર.
વાત સાચી છે. તમારું બેડું
મારા ભુવાનું ના કરો ચાલે દીના ભાઈ, મારી માતાનું વેણનું કવેણ મત કરો લ્યા.
માતા.
અને મારા વેણ ઓળખો, હું જહુ માતા કોણ છું? હું ભર્યા મેળે જવાબ આલનારી મુકા માતા છું. અને વળકું પર ભીત હુંવરું ફોડું પાડીને કોકનું બચકું દબાવું ઈ માતા છું. કોકના ગોતરેડે બેહી જોઈ ઝોપડી છું. આ કોક ન માનતું હોય એને મનાવનારી માતા છું.
કોણ શું
પણ તમારી સતી શિકોતર માતાના વસ્તુ ઘટતી નથી એટલે હેરો આખું ઘર થાશે. આવું બોલું મુકા. એકના વાદે આ મારો વધાવ નવકણનો થાય.
ધારે તો શું
આવું બાવાની માતા બોલું છું.
નવ કણ છે માં.
છે કે નહીં?
જે
તો આ જજીયાના કજિયા બંધ કરવા તો મને દારૂ બંધ કરાવો, જતી શિકોતર માતા બંધ થઈ જાય હોય ઊભી થાય. અને આ ડોહા જોડે નાળિયેર વળાવજો, નોના પર ફેરવરાવજો કાલા ડોહાના હાથે.
પણ જજી
તો રાતના જગાડવા આવતી છે બંધ થઈ જાય માતા. અને મેલડીનો ને બેનો ઝઘડો ચાલુ છે હાલમાં. અને આ બંધ ના કરી આલું તો મારી માતાનું વેણ છે.
એ કરશે તો બંધ થઈ જાય બધી.
પણ દારૂ બંધ કરો તો વેળા વળી જાય, નકર હા મારું ધૂણેલું એ પોણી જાહે. આવું બોલું પાછી.
માં ઢોરો ના, ઢોરો ભાઈ ફેરવાનો.
શું બોલું ભાઈ? આ ઢોરો ઉપર જ, બીજે કોઈ ઉપર નહીં. અમારું વેણ છે ને, ઓના પર ફેરવજો રાતના.
ઓના